નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. Vadnagar P M Jawahar Navodaya Vidyalaya ખાતે લોકગાયક અલ્પાબેન પટેલ, માયાભાઈ આહિર, તબલાવાદક ઉમેશ પરમાર સહિતના કલાકારોએ મુલાકાત લીધી. વડનગર ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે નામી કલાકારો આવ્યા હતા. આ કલાકારોએ વડનગરની ઐતિહાસિક સ્થળોની મુલાકાત લીધી હતી. ત્યારબાદ નવોદય વિદ્યાલય ખાતે પણ બાળકોની મુલાકાત લીધી હતી, જેમાં અલ્પાબેન પટેલે પોતાના અવાજમાં લોકગીત ગાઈને બાળકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. જ્યારે માયાભાઈ આહિરે શિક્ષક અને ગુરુની વાત કરીને બાળકોને શિક્ષક અને ગુરુનું મહત્વ સમજાવ્યું હતું. પીએમ જવાહર નવોદયના પ્રિન્સિપાલ શ્રી મીણા સાહેબે આવેલ સૌ કોઈનું સ્વાગત કર્યું હતું. બાળકોને મનોરંજન પૂરું પાડવા બદલ અને સ્કૂલની મુલાકાત લેવા બદલ શાળાના આચાર્ય અને શિક્ષકોએ આભાર વ્યક્ત કર્યો હતો. કલાકારોની સાથે રહીને મિત રાવલે વડનગર નગરની મુલાકાત કલાકારોને કરાવી હતી.
તમારો પરિવાર છે. આજે આ ભાઈ આ ભાઈ કેટલું ભણે છે તું? આ બધું સાતમામાં આવ્યો, છઠ્ઠું પૂરું કર્યું, છઠ્ઠી ગઈ, સાતમામાં આવ્યો ને? કેટલા વર્ષ હવે ભણવાનું છે અહીંયા? કેટલા વર્ષ? તને એટલી ભલામણ કરું, આ એકને કહું છું એટલે તમારે બધા આમ લગ્ન તો કરો ને. હે, કેમ લાગે? ગમે હોય, ગમે એને પૂછો, લગ્નનું તો ઢીલો જ પડી જાય કોને ખબર. ઓકે, પણ હું બહુ એક સારી રીતે પૂછવા માંગુ.
मेरी झोपड़ी के। हो राम आएंगे तो।